નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, પદ્ય આઠમું, મોહ મુદગ્ગર. મોહ મુદગ્ગર. તો મિત્રો, આજે આપણે આ આઠમું પદ્ય છે તે ભણીશું. મિત્રો, પ્રકરણની શરૂઆત કરીએ તે પહેલાં આપણે મોહ મુદગ્ગર એ શબ્દ વિશે થોડું જોઈએ. તો મુદગ્ગર, મુદગ્ગર એટલે શું? તો કે મુદગર એ વ્યાયામ કરવાનું શંકુ આકારનું એક સાધન છે. મોટે ભાગે પહેલવાનો હોય એ ખભા અને હાથની કસરત માટે લાકડાના આ સાધનનો ઉપયોગ કરતા હોય છે. મુદગ્ગર એ વજનદાર અને મજબૂત હોય છે. તેના પ્રહારથી કોઈ પણ કઠિન વસ્તુનો ચૂરે ચૂરો થઈ જાય છે. એટલે કે મુદગ્ગર વડે આપણે કોઈ વસ્તુ પર પ્રહાર કરીએ તો એ વસ્તુ નાશ થઈ જાય. આ સ્તોત્રમાંના શ્લોકોને મોહને ચૂર ચૂર કરવાના સાધન રૂપે જોવામાં આવ્યા છે. એટલે આ સ્તોત્રના જે શ્લોક છે એને મોહ મુદગ્ગર એવું નામ આપવામાં આવ્યું છે. મોહ એટલે કોઈ વસ્તુ કે વ્યક્તિ તરફ વધારે પડતું મમત્વ હોવું તે. અને આવો મોહ માનવનો એક મનોવિકાર છે અને તે માનવને માટે દુઃખ અને આપત્તિનું કારણ બને છે. આ કારણથી મોહને દૂર કરવાનો ઉપદેશ આપવામાં આવે છે. વૈરાગ્ય અને સત્યના સાક્ષાત્કારથી મોહને દૂર કરી શકાય છે. આદ્ય શંકરાચાર્યે મોહમુદગ્ગર શીર્ષકથી રચેલા આ સ્તોત્રમાં વૈરાગ્ય અને જગતના જે સત્ય સિદ્ધાંતો છે એને સાક્ષાત્કાર કરી મોહને તોડી ફોડી નાખવાનો માર્ગ બતાવ્યો છે. તો સ્તુતિ, સ્તુતિ એટલે શું? ગુણોનું વર્ણન. અને ગુણોનું વર્ણન કરવા માટેનું જે ગુણોનું વર્ણન કરવા માટેનું જે સાધન છે તે છે સ્તોત્ર. સ્તુયતે અનેન તતસ્તોત્રમ એટલે કે કોઈકના ગુણોનું વર્ણન કરવા માટે જે પદ્યનો અથવા તો જે પદ્ય સમૂહનો આપણે ઉપયોગ કરીએ છીએ તેને કહેવાય સ્તોત્ર. અને આપણા સંસ્કૃત સાહિત્યમાં આવા કાવ્યને સ્તોત્ર કાવ્ય તરીકે ઓળખવામાં આવે છે.
આ પ્રકારના સ્તોત્ર કાવ્યોનું સંસ્કૃત સાહિત્યમાં એક અલગ જ સ્થાન છે. એની પાછળનું કારણ પણ એ છે કે સ્તોત્રની રચના દ્વારા રચયિતા છે એ કાવ્યના આનંદની સાથે સાથે પરમ આનંદ એટલે કે બ્રહ્મ આનંદની પણ અનુભૂતિ કરાવે છે. અને એના પછી આ સ્તોત્ર કાવ્યનો જે ભાવક વર્ગ પણ એ જ રીતે આ કાવ્યાનંદ અને પરમાનંદ આ બંનેનો એક સાથે અનુભવ કરી શકે છે. સંસ્કૃતમાં આવું સ્તોત્ર સાહિત્ય વિપુલ પ્રમાણમાં રચાયું છે અને એમાં સૌથી વધારે પ્રસિદ્ધ શંકરાચાર્ય દ્વારા રચાયેલા સ્તોત્ર કાવ્યોની છે. જો કે શંકરાચાર્યના નામે મળતા આ બધા જ સ્તોત્રો આદિ શંકરાચાર્યએ પોતે જ રચ્યા હશે એવું માનવા માટેનું કોઈ સબળ કારણ સાહિત્યમાં જોવા મળતું નથી. છતાં આપણે પરંપરાગત રીતે શંકરાચાર્યને સ્તોત્રના રચયિતા તરીકે માનવામાં આવે છે. મોહમુદગર એ શંકરાચાર્યના રચેલા સ્તોત્રોમાંનું એક સ્તોત્ર છે. આમાં કુલ બાર પદ્ય છે, પણ એમાંથી પસંદ કરીને માત્ર આઠ પદ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ તો શંકરાચાર્યના સ્તોત્ર સાહિત્યમાં ચરપટ પંજરિકા નામના અઢાર પદ્યો અને દ્વાદશ પંજરિકા નામના તેર પદ્યો એમ કુલ એકત્રીસ પદ્યો છે અને આ શ્લોકોને મોહમુદગર તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં આપણને આઠ પદ્યો આપ્યા છે. આ આઠ પદ્યોમાં માનવની અને માનવને પ્રિય એવા સુખ આદિના સાધનોની મર્યાદાઓ બતાવી છે અને સતત એ વાત તરફ ધ્યાન દોરવામાં આવ્યું છે કે કાળ વહી રહ્યો છે, માનવ જીવન વીતી રહ્યું છે, તો પુણ્યકર્મ કરો અને જગતની વાસ્તવિકતાને સતત ધ્યાનમાં રાખો. હવે આપણે આગળ જોઈશું શ્લોક. ચલો મિત્રો, હવે આપણે જોઈએ શ્લોક નંબર એક. મૂઢ જહિ ધનાગમ તૃષ્ણા કુરુ સદ્બુદ્ધિમ મનસી વિતૃષ્ણામ યલ્લભસે નિજ કર્મોપાતમ વિતમ તેન વિનોદય ચિતમ. જુઓ શું કે છે? મૂઢ એટલે કે હે મૂઢ. હવે મૂઢ કેવી વ્યક્તિને મૂઢ વ્યક્તિ કહેવાય? તો કે જે વ્યક્તિ પોતાને માટે અનાવશ્યક હોય એવી વસ્તુની પાછળ સમજ્યા વગર દોડ્યા કરે તેને શું કહેવાય? મૂઢ કહેવાય. આપણી ભાષામાં આપણે એને મૂર્ખ કહીએ.
આ મૂઢતાની સ્થિતિનું કારણ શું છે? અજ્ઞાન છે. અજ્ઞાનને કારણે માનવ જે સારું નરસું છે એનો વિવેક કરી શકતો નથી. વસ્તુ યોગ્ય હોય કે અયોગ્ય, પસંદ પડે એટલે તેની પાછળ દોડવા લાગે છે, અથવા તો ક્યારેક બીજાને તેની પાછળ દોડતો જોઈને પોતે પણ દોડવા લાગે છે. આનું પરિણામ એ આવે છે કે પોતાના આવા કર્મથી ઉર્ધ્વગતિને સ્થાને એ માણસ અધોગતિને પામે અને આ પ્રકારના માણસને આપણે મૂઢ કહીએ છીએ. મૂઢનો બીજો અર્થ મૂર્ખ, વિવેક વગરનો, વિવેક રહિત બુદ્ધિવાળો મનુષ્ય. આ બધા જ અર્થ મૂઢ વિશે પણ થાય છે. ચલો હવે એનો શ્લોકના શબ્દાર્થ જોઈએ તો કે મૂઢ એટલે કે હે મૂર્ખ, ધનાગમ તૃષ્ણામ, ધન પ્રાપ્તિની જે તૃષ્ણા એટલે કે લાલસા, લાલચ છે તે. હવે જુઓ, આ ધનગમ તૃષ્ણામ શબ્દ છે એ શબ્દનો વિગ્રહ કરતા ધનસ્ય આગમ એટલે કે ષષ્ઠી તત્પુરુષ સમાસ બનશે અને ધનાગમસ્ય તૃષ્ણા તામ, જેને ધનની લાલસા છે તે. પછી જહિહિ, જહિહિ એટલે કે ત્યજી દેવું, છોડી દેવું. શું કે છે? સદબુદ્ધિમ કુરુ, સદબુદ્ધિ એટલે કે સન્મતિ, સારી બુદ્ધિ, કુરુ એટલે કે કર, રાખ, સારી બુદ્ધિ રાખ, સન્મતિ રાખ એવું કહેવા માગે છે. મનસી એટલે મનમાં. શું કહે છે? વિતૃષ્ણામ, તૃષ્ણાના અભાવને, નિજ કર્મોપાતમ, નિજમ કર્મ, નિજમ કર્મ એટલે એ કર્મધારય સમાસ પણ બને છે. અને નિજ કર્મોપાતમ, પોતાના કર્મથી પ્રાપ્ત થયેલું. શું કહે છે? યત વિતમ, વિતમ એટલે ધન અને યત એટલે જે, યત વિતમ જે ધન, લભસે એટલે કે તું મેળવે છે, તેન તેના વડે, ચિતમ, ચિતમ એટલે ચિત્ત, મન. શું કહે છે? વિનોદય, વિનોદ એટલે કે પ્રસન્ન અને વિનોદય એટલે કે મનને ખુશ રાખવું. શું કહે છે જુઓ અહીંયા એનો અનુવાદ જોઈએ. હે મૂર્ખ, ધન પ્રાપ્તિની લાલસા ત્યજી દે, સદબુદ્ધિ રાખ અને મનમાં તૃષ્ણાનો અભાવ રાખ. પોતાના કર્મથી પ્રાપ્ત થયેલું જે ધન તું મેળવે છે તેના વડે મનને પ્રસન્ન રાખ. એટલે કે તને જે ધન મળે છે એ ધન વડે તારા મનને તું ખુશ રાખ એમ કે છે. આ શ્લોકમાં કહે છે કે મનુષ્ય માત્રને સંસારની મોહ માયાનો ત્યાગ કરી અને ભગવાનનું શરણ લેવાનો ઉપદેશ આપવામાં આવ્યો છે.
જે વ્યક્તિ પોતાને માટે જરૂરી જ નથી એવી વસ્તુની પાછળ સમજ વગર દોડે છે એને આપણે શું કહીએ? મૂર્ખ જ કહીએ. એટલે શંકરાચાર્ય કહે છે કે સાંસારિક જીવન જીવતા લોકોને વધુને વધુ ધન પ્રાપ્ત કરવું, સુખ સગવડના સાધનો પ્રાપ્ત કરવા, વધુને વધુ ભોગોની પ્રાપ્તિ માટે ભૌતિક સાધનો મેળવવાની મનમાં ઈચ્છાઓ રાખવી, આ બધાથી મનથી સદબુદ્ધિનું આચરણ કરી તૃષ્ણાઓને ત્યજી અને સંતોષપૂર્વક આ જીવન છે એ જીવનને વ્યતીત કરવાનો ઉપદેશ આપણને આપ્યો છે. પોતાના કર્મોના ફળરૂપે મનુષ્યને વિવિધ વસ્તુઓની સુખ સગવડના સાધનોની પ્રાપ્તિ થતી હોય છે, પણ માનવે તેના પોતાના કર્મના ફળરૂપે કંઈ પ્રાપ્ત કર્યું છે એનાથી જ એ પોતાના મનને પ્રસન્ન એને રાખવાનું છે. એમાં જ એ મનુષ્યએ સંતોષ માનવાનો છે. પણ પોતાના કર્મોના ફળ તરીકે પ્રાપ્ત ન થયા હોય તેવા સાધનોથી મનુષ્યએ પ્રસન્ન થવાનું નથી. ઈષ્ટ વસ્તુની પ્રાપ્તિ માટે કરવામાં આવતા પ્રયત્નોને કર્મ કહે છે અને મનુષ્ય કર્મ દ્વારા મનુષ્યને કર્મનું ફળ પ્રાપ્ત થાય છે. માણસ છે એ અમુક પ્રકારની સાધન સંપન્નતા પ્રાપ્ત કરીને આનંદ માણવો હોય તો એને એ પ્રકારની સાધન સંપત્તિ, સુખ આ બધું મળવા માટે એને પોતાએ જ કર્મ કરવું પડે, એને જ મહેનત કરવી પડે. ત્યારબાદ એને કર્મફળ રૂપે જે સાધન સગવડ મળે તેનાથી એને આનંદ અને પ્રસન્નતા માનવાની છે. આમ અહીંયા સ્વકર્મથી જ પ્રાપ્ત થયેલા ધન, સુખ, સગવડ આ બધાના સાધનો છે એ સાધનોથી પોતાના મનને, પોતાના ચિત્તને આનંદ આપવાની વાત કરી છે અને કહ્યું છે કે જે મનની દુષ્પુર ઈચ્છાઓ છે એ ઈચ્છાઓને કાબૂમાં રાખવાની કહી છે કે આપણું મન છે એ કેવું છે? ચંચળ છે. મન ગમે ત્યારે ગમે ત્યાં ભટકે છે. આપણું માનવ શરીર અહીંયા હોય, આપણે ક્લાસમાં પણ જ્યારે લેક્ચર લેતા હોય ત્યારે પણ આપણને એવું થાય કે સર ભણાવતા હોય તો આપણે ક્લાસમાં હોય, પણ માનસિક રીતે આપણે ક્યાં હોય? બહાર હોય. એટલે અહીંયા કહે છે કે આપણું જે મન છે એ મન કેવું છે? મૂર્ખ છે. ધનની ઈચ્છા ત્યજી સદબુદ્ધિ રાખી અને મનમાં તૃષ્ણાનો અભાવ રાખવાની વાત છે કે પોતાના કર્મથી આપણને જે પ્રાપ્ત થયું છે એ ધન આપણે મેળવવાનું છે. કર્મના આધારે ધન મેળવી અને આપણે આપણા મનને પ્રસન્ન રાખવાની વાત આપણને પહેલા શ્લોકમાં. હવે આપણે જોઈશું શ્લોક નંબર બે. યાવદ્વિતો પાર્જનસ્ત તાવન્નિજ પરિવારો રક્ત પશ્ચાત જીવતી જર્જર દેહે વાર્તા કો અપી ન પૃચ્છતિ કે. શું કહે છે જુઓ. યાવત વિત્તોપાર્જન શક્ત તાવત નિજ પરિવાર રક્ત. પશ્ચાત જર્જર દેહે જીવતી ગેહે કો અપી વાર્તામ ન પૃચ્છતિ. જુઓ, પહેલાં આપણે એના શબ્દોના અર્થ જોઈશું. શું કહે છે? યાવત તાવત. મિત્રો, યાવત તાવત એટલે કે જ્યાં સુધી ત્યાં સુધી. આ એક અવ્યય છે કે આપણે જ્યારે વાક્ય બનાવતા હોય ત્યારે ગુજરાતીમાં અવ્યય આવે, અને, કે, એવી રીતે યાવત તાવત જ્યાં સુધી ત્યાં સુધી. તો આપણે વાક્ય કરવું હોય કે જ્યાં સુધી માણસ જીવે છે ત્યાં સુધી એ કંઈક ને કંઈક ક્રિયા કરતો રહે છે. આવી રીતે યાવત તાવત સંસ્કૃતમાં જેમ ગુજરાતીમાં જ્યાં સુધી ત્યાં સુધી, એમ સંસ્કૃત શબ્દમાં જ્યારે આપણે શબ્દ બનાવીએ ત્યારે યાવત તાવત. પછી આગળ છે વિત્તોપાર્જન શક્ત. શું કહે છે? વિત્ત એટલે કે ધન, ઉપાર્જન એટલે કમાવવું અને આસક્ત એટલે કે લાગેલો. વિત્તોપાર્જન આસક્ત, ધન કમાવવામાં લાગેલો. શું કહે છે? રક્ત એટલે કે રંજ, અનુરાગ કરવો તે. આગળનો શબ્દ છે જર્જર દેહે જીવતી. જર્જર દેહ એટલે કે જર્જર એટલે કેવું? ક્ષીણ થઈ ગયેલું શરીરના હોવા છતાં એ શરીર આપણું કંઈ કામ ન લાગે. ઘડપણની વાત છે કે જ્યારે આપણે કંઈ કામકાજ હરીફરી ન શકીએ એવું ક્ષીણ થઈ ગયેલું શરીર, જર્જર દેહે. તો આ શબ્દનો વિગ્રહ કરીશું ને તો જર્જર ચ અસો દેહ ચ. તો મિત્રો, આને કર્મધારય સમાસ પણ બનશે. અને જીવતી એટલે કે જીવે છે. જર્જર દેહે જીવતી, જર્જર થઈ ગયેલા શરીરે જીવતો હોવા છતાં. શું કહે છે? ગેહે. ગેહે એટલે ઘરમાં, ગૃહ એટલે ઘર અને ગેહે એટલે ઘરમાં. કો અપી, ક વત્તા અપી, કો અપી કંઈ પણ, કોઈ પણ. શું કહે છે? વાર્તામ એટલે ખબર અંતર, ન પૃચ્છતિ એટલે કે પૂછતું નથી. જો આપણે એનો અનુવાદ જોઈએ, શું કહે છે કે જ્યાં સુધી ધન કમાવવામાં લાગેલો હોય ત્યાં સુધી પોતાનો પરિવાર અનુરક્ત રહે છે. પછી ક્ષીણ થયેલા શરીરે જીવતો હોવા છતાં ઘરમાં કોઈ પણ ખબર અંતર પૂછતું નથી. આપણે પેલું છે ને વાલ્યો લૂંટારો, અને વાલ્યા લૂંટારામાંથી વ્યક્તિ શું થઈ ગયો? વાલ્મીકી બની ગયો. એટલે કે કહેવાય છે ને કે વાલ્યો લૂંટારો લૂંટ કરતો હતો તે સમયે એને એક સી ગુરુ મળે છે અને પછી કહે છે કે તું આ લૂંટ કરે છે, તારા લૂંટમાં તારા ઘરના જે લોકો છે તારા પાપમાં ભાગીદાર થશે.
પછી એ કહે કે થશે જ. પછી ઘરે આવી અને પોતાના પરિવારના સભ્યોને વારાફરતી પૂછે છે, પણ એના પાપમાં કોઈ ભાગીદાર થતું નથી. પછી આમ કરી અને એ વાલિયા લૂંટારામાંથી એ પોતે વાલ્મીકી બની જાય છે, બરાબર ને? એટલે અહીંયા પણ આ શ્લોકમાં કંઈક કંઈક એવું જ કહેવા માગે છે કે આપણે ધન કમાવામાં લાગેલા હોય, ધન મેળવીને લાવીએ ત્યાં સુધી તો આપણો પરિવાર આપણી સાથે કેવો રહે? અનુરક્ત, એટલે કે જોડાયેલો રહે. પણ જ્યારે આપણે ક્ષીણ દેહ થઈ ગયો હોય, આપણે જીવતા હોવા છતાં ઘરમાં આપણે કોઈ આપણું ખબર અંતર પણ પૂછે નહીં, કામકાજ કરવાની આપણી સ્થિતિ ન હોય, વૃદ્ધ થઈ જઈએ તે સમયની વાત છે. તો જુઓ શું કહે છે કે આ શ્લોક દ્વારા આપણને શંકરાચાર્ય છે એ મનુષ્ય જીવનની કરુણા અને સંબંધોની ક્ષણભંગુરતા એને બતાવી છે કે પરિવારમાં વસતો માનવી યુવાન હોય, રાત દિવસ આર્થિક પ્રવૃત્તિ કરીને ધન કમાતો હોય, પોતાના સગા સ્નેહીઓ માટે એ ત્યાં સુધી જ મહત્ત્વનો અને પ્રીતિપાત્ર હોય છે. પછી ધીરે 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 વર્ષો પસાર થતાં એ મનુષ્ય વૃદ્ધ થાય છે, એનું શરીર ઘસાતું જાય છે, આર્થિક ઉપાર્જન કરી શકતો નથી. આર્થિક ઉપાર્જન એટલે કે પૈસા કમાઈ શકતો નથી. રોગગ્રસ્ત અને ઘસાયેલા શરીર સાથે એ જીવિત હોવા છતાં તેના પરિવારના જ સભ્યો તેનો ભાવ પણ પૂછતા નથી. તે જાણે કંઈ જ કામનો નથી એમ માની તેની ઉપેક્ષા અને અનાદર કરે છે. એટલે આ સંસાર સ્વાર્થી અને તક સાધુ છે, માટે સંસારની નિરર્થકતા સમજીને મોહમાયા ત્યજીને ઈશ્વરનું શરણ એ લેવું જોઈએ, એવો ઉપદેશ આપણને આ શ્લોક દ્વારા મળે છે. આપણને માનવ સંબંધોની ક્ષણભંગુરતા તરફ અંગુલી નિર્દેશ કર્યો છે કે સાંસારિક મોહમાયા છોડી અને પરોક્ષ રીતે ભગવાનનું શરણ લેવું એ બોધ આપે છે. કે આપણે કહીએ છીએ ને કે નાનપણથી બાળપણ આપણું રમતમાં જતું રહે, પછી આપણે યુવાન થઈએ ત્યારે આપણે શું કરીએ કે આપણે ધન કમાવામાં જઈએ અને પછી ઘડપણમાં જ્યારે આપણા હાથ પગ પણ ન ચાલે ત્યારે આપણે ભગવાનને ભજવા જઈએ તો એમ કે એ શું થાય, આપણે પરોક્ષ રીતે આપણે મોહ માયા છોડી શકતા નથી અને ભગવાનનું ભજન પણ કરી શકતા નથી. એટલે જ કહેવાય છે કે પ્રભુ ભક્તિ બાળપણથી જ કરવી. બાળપણથી જ આપણે બાળકને ભગવાનની ધાર્મિક રીતે એને ધાર્મિકતા તરફ લઈ જવું. પ્રભુ ભજાય છે ને કે છીએ અમે તો છોટાજી પણ સંકલ્પો મોટાજી, મોટા થઈને પ્રભુ ભજાય એ સંકલ્પો ખોટાજી. એટલે કે મોટા થઈશું અને પ્રભુ ભજીશું એવો સંકલ્પ રાખીએ તો એ સંકલ્પ કેવો છે? ખોટો છે. પણ નાનપણથી જ પ્રભુની ભક્તિ કરવી, મતલબ કે કે આપણે નાનપણથી જ જેમ આપણે શારીરિક પરિવાર માટે જીવીએ છીએ, રાત દિવસ આર્થિક પ્રવૃત્તિ કરીએ છીએ, એવી રીતે આ સંસારની મોહમાયા છોડી પરોક્ષ રીતે ભગવાનનું શરણ પણ લેવું, ભગવાનના આપણા કર્મ પ્રધાન થવું અને આપણે પ્રભુ ભક્તિમાં પણ રહેવું, જેથી ભગવાનનું શરણ પણ લેવું, એવો આપણને બોધ છે એ આ શ્લોક બેમાં આપણને જોવા મળે છે. ચલો હવે જોઈશું શ્લોક નંબર ત્રણ. દિન અપી રજની સાયં પ્રાતઃ શિશિર વસંતો પુનરાયાતઃ કાલઃ ક્રીડતિ ગચ્છત્યાયુ તદપી ન મુંજત્યાવાયુ. શું કહે છે જુઓ. દિનમ અપી રજની સાયં પ્રાતઃ શિશિર વસંતો પુનઃ આયાત કાલઃ ક્રીડતિ આયુ ગચ્છતિ તદપી આશાવાયુ ન મુચ્યતિ. જુઓ, રજની, દિનમ એટલે દિન દિવસ, અપી એટલે પણ અને રજની એટલે રાત્રિ. આપણે જોઈએ તો કે દિનમ એટલે દિવસ અને નિશા એટલે રાત્રિ, રજની. તો વિરોધાર્થી પણ થાય, દિનમ રજની, દિનમ નિશા, પછી રજની યામિની, યામિની એટલે રાત્રિ થાય, બરાબર? તો સમાનાર્થી વિરુદ્ધાર્થી તરીકે પણ આ શબ્દ પૂછાઈ શકે છે. સાયમ, સાયંકાલ એટલે કે સાંજનો સમય. સાયમ એટલે સાંજ અને કાલ એટલે સમય. સાયંકાલ સાંજનો સમય. પ્રાતઃ, પ્રાતઃકાલ એટલે સવારનો સમય. પ્રાતઃ સાયમ, સવાર સાંજ. શિશિર વસંતો, શિશિર ચ વસંત, શિશિર ઋતુ અને વસંત ઋતુ. હવે આ શિશિર વસંતો શબ્દ છે તો એ શબ્દ દ્વંદ્વ સમાસ પણ બને જો આપણે એનો વિગ્રહ આ રીતે કરીએ કે શિશિર ચ વસંત ચ, શિશિર અને વસંત. પુનઃ એટલે કે ફરીથી, આયાત એટલે આવતી રહેશે અથવા તો બંને આવે છે. તદ અપી છતાં પણ, આશા વાયુ એટલે કે આશારૂપી વાયુ, આશા એવ વાયુ. આ રીતે આશાવાયુ શબ્દનો વિગ્રહ કરતા જુઓ ફરીથી, આશા એવ વાયુ, આશા એ જ વાયુ. તો આ રીતે વિગ્રહ કરતા કર્મધારય સમાસ પણ બને અને આશા વાયુ શબ્દનો અર્થ થશે આશારૂપી વાયુ.
ન મુચ્ચતિ એટલે કે મુચ્ચ એટલે કે છોડવું અને ન મુચ્ચતિ એટલે કે માણસને છોડતો નથી. ચલો એનો અનુવાદ જોઈએ. દિવસ અને રાત, સાંજ અને સવાર, શિશિર અને વસંત ફરી ફરીને આવતા રહે છે. કાળ ક્રીડા કરે છે, આયુષ્ય વીતતું રહે છે, છતાં પણ આ આશારૂપી વાયુ છે એ માણસને છોડતો નથી. જુઓ અહીંયા શું કહે છે? અહીંયા સમયચક્રની વાત કરી છે આપણને કે માનવની અને માનવને પ્રિય એવા સુખ આદિના સાધનોની મર્યાદાઓ બતાવી છે. સતત એ વાત તરફ આપણું ધ્યાન દોર્યું છે કે સમય વહી રહ્યો છે, આ મનુષ્ય જીવન છે એ વીતી રહ્યું છે. એટલે જેટલો સમય તમારા હાથમાં છે એટલા સમય તમે પુણ્ય કર્મ કરો અને જગતની વાસ્તવિકતાને પ્રતિક્ષણ ધ્યાનમાં રાખો. એનું ઉદાહરણ આપતા આપણને આ શ્લોકમાં કહ્યું છે કે દિવસને રાત, સાંજને સવાર, શિશિર અને વસંત વગેરે સમયના ચક્ર ફરી ફરીને આવે છે. સમય રમત રમતમાં પસાર થઈ જાય છે. શૈશવ, યૌવન અને વૃદ્ધાવસ્થા કયા સમયે આવી જાય છે તેની સંસારીજનોને જાણ પણ નથી રહેતી. આમ આપણું આયુષ્ય છે એ વીતતું જાય છે. છતાંય કેટલાક લોકો એવા છે કે એમની ઈચ્છા એટલે કે આશારૂપી તંતુને એ છોડતા નથી. તેમની અનંત ઈચ્છા જીવનના અંત સમય સુધી વળગેલી રહે છે. તો અહીંયા આપણે માનવ માત્રને સમયની સાવધાની રાખવાનું કહી સંસારની મોહમાયાનો ત્યાગ કરી પરોક્ષ રીતે ભગવાનનું શરણ લેવાનો ઉપદેશ આપ્યો છે. કે છે કે સમય છે, સમય તો વહ્યો જાય છે, સમય ક્યાં કોઈ દિવસ રૂક્યો છે તે એ ઊભો રહેવાનો છે. એટલે કે આ સમય છે, આપણું બાળપણ, બાળપણમાંથી આપણે યુવાન અવસ્થા આવીએ, યુવાન અવસ્થામાંથી આપણે પાછા વૃદ્ધાવસ્થામાં આવી જઈએ. આ તો સમય છે, સમયનું ચક્ર છે એ કોઈ દિવસ ઊભું રહે નહીં. સમય છે એ સતત ફર્યા કરતો હોય છે. એટલે અહીંયા કહે છે કે આ બધી વાસ્તવિકતા છે, તો સમય તો આપણા હાથમાં છે જ નહીં, આપણું માનવ જીવન તો વીતતું જ જાય છે. તો સાથે સાથે આપણે પુણ્ય કર્મ કરવાના છે. જગતની જે વાસ્તવિકતા છે એને પ્રતિક્ષણ હરેક પળે આપણે આ સમયના ચક્રને ધ્યાનમાં રાખવાનું છે કે સાંજ સવાર, દિવસ રાત, શિશિર વસંત, આ બધું ઋતુ છે. સવાર પડે, સાંજ પડે, સવાર સાંજ, રાત દિવસ, આ બધું કેવું આપોઆપ એના સમયે થાય છે. એમ આપણું જીવન પણ છે. તો કે શૈશવ, પછી યૌવન, વૃદ્ધાવસ્થા, આ બધું તો ફટાફટ એમ કે આવશે. અત્યારે તમે જુઓ તો આપણું બાળપણ તો આમ ક્યાં વીતી ગયું આપણને જાણે ખબર બી ના પડી. ધીમે ધીમે જુઓ તો આ કોરોનાનો સમય પણ છે કે પહેલાં તો આપણે કોરોનાની મહામારી આવી, લોકડાઉન આવી ગયું, અચાનક આપણે ઘરમાં પુરાઈ ગયા, ધીમે ધીમે જનજીવન ધબકતું થયું, પછી પાછા ફરી એમાં આ બધું વધી ગયું. એના કારણે આપણે અત્યારે આપણું જીવન પણ કેવું થઈ ગયું છે, તો કે આ સમય છે એ તો પસાર થતો રહેશે. આમ કરતાં કરતાં આપણે છ સાત મહિના વીતી ગયા, આપણું બીજું સત્ર પણ આપણું શરૂ થઈ ગયું. તો કે એવી જ રીતે આ સમય છે એ તો વહ્યો કરે છે, આપણું આયુષ્ય છે એ વીતતું જાય છે. એટલે આપણી જે આશાઓ છે એ આશારૂપી તંતુને આપણે છોડતા નથી અને આપણે અનંત સુધી, જ્યાં સુધી આપણે મરીએ ત્યાં સુધી આપણે ઈચ્છાઓ રાખીએ છીએ કે હું આ કરી લઉં, હું પેલું કરી લઉં, હજુ મારે આ કરવાનું બાકી છે, હજુ આમ કરવાનું બાકી છે. તો અહીંયા શંકરાચાર્ય આ સ્તોત્ર દ્વારા કહે છે કે આપણે તો સમયની સાવધાની રાખવાની છે, આ સંસારની જે મોહમાયા છે એનો ત્યાગ કરવાનો છે અને પરોક્ષ રીતે આપણે ભગવાનનું જે શરણ છે એ ભગવાનનું શરણ લેવાનું છે. એટલે કે કે પ્રભુ ભક્તિમાં આપણે રચ્યા પચ્યા રહેવાનું છે.